સુરતના રાંદેર તારવાડી વિસ્તારમાં આવેલ શ્રી ગોરાટ હનુમાનજી મંદિર પાસેના વસવાટ કરતા હિન્દુ સમુદાયના રહીશો દ્વારા સુરત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનમાં મહેસૂલ વિભાગના અગ્ર સચિવને અપીલ કરાઈ છે કે મંદિરની આજુબાજુના વિસ્તારોમાં તાત્કાલિક અશાંત ધારો લાગુ કરવામાં આવે. ગોરાટ હનુમાન મંદિરે મહિલા સહિત સૂત્રોચ્ચાર કરી પ્લેકાર્ડ દર્શાવી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે મંદિર નજીક રાજહંસ યુનિકા નામની બિલ્ડિંગ પ્રોજેક્ટમાં વિધર્મી લોકો માટે ખાસ ફ્લેટ વેચાણની જાહેરાત કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે આ વિસ્તાર હિન્દુ વસાહત ધરાવતો છે અને આવા ધ્રુવીકૃત વેચાણથી સ્થાનિક માહોલમાં તણાવ ઊભો થઈ શકે છે. આવેદન આપનારા લોકોએ જણાવ્યું હતું કે આ યોજના પાછળ જ્ઞાતિવાદ ઉદ્દેશો હોવાનો સંશય છે અને તે ધાર્મિક સ્થાનિક માહોલને ખલેલ પહોંચાડી શકે છે. તેઓએ જણાવ્યું હતું કે આ મુદ્દે અનેક રજૂઆત છતાં સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. ભાજપ હિન્દુઓના મત માટે અપીલ કરે છે, પરંતુ જ્યારે હિન્દુ સમુદાયની સુરક્ષા માટે પગલાં લેવાની ઘડી આવે છે ત્યારે સરકાર ચૂપ રહી જાય છે તેમ રહીશો દ્વારા જણાવાયું હતું. આગેવાનોએ ચેતવણી આપી હતી કે જો તાત્કાલિક અશાંત ધારો લાગુ નહીં કરવામાં આવે તો વિવાદાસ્પદ ફ્લેટ વેચાણ બંધ નહીં થાય તો તેઓ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છે. ત્યારે આજે રાંદેર ગોરાટ હનુમાન મંદિર નજીક વસવાટ કરતા રહીશોએ એકઠા થઈ ગોરાટ હનુમાન મંદિર ખાતે વિરોધ કર્યો હતો તથા આ વિસ્તારમાં તાત્કાલિક અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી માંગ કરી આ વિસ્તારમાં અમુક વિધર્મીઓનો ભારે ત્રાસ હોવાનો આરોપ પણ લગાવ્યો છે.
મારું નામ પુનિતા પટેલ છે. અમે અહીંયા સત્તાવીસ વર્ષથી રહીએ છીએ અને અહીંયા આટલું મોટું મંદિરની બાજુમાં જે બિલ્ડિંગ આવેલું છે વિધર્મીઓને વસાવવા માટેનું, એ ચાલીસ થી પિસ્તાળીસ સોસાયટીઓ એની ઇફેક્ટ કરે છે. એટલે અમને રહેવા માટેના બી બહુ જ અઘરું થઈ ગયું છે. અહીંયા હનુમાન ચાલીસા થાય, ક્યારે કંઈ પણ થાય, પ્રસંગ હોય ત્યારે લોકો ગાયના હડકાને બધું નાખી જાય છે. હવે અત્યાર પછી શું થશે એની પરિસ્થિતિની કલ્પના બહારની વસ્તુ છે. અત્યારે જે બીજા યુપીમાં ને બધે ચાલી રહેલું છે ધર્મ પરિવર્તનનું ને બધું, એ અહીંયા પણ થઈ શકે એવું જ છે, પૂરેપૂરી શક્યતા છે. તો
શું અહીંના વિસ્તારના લોકોની માંગ છે તમારી?
અમારા વિસ્તાર સી આર પાટીલને અહીંથી હટાવવાની માંગ છે. આ વિધર્મીઓને અહીંયા જોઈએ જ નહીં અમને તો. આ બધું આટલું મોટું બિલ્ડિંગ, એકવીસ માળના સાત બિલ્ડિંગ વિધર્મીઓ માટે બનાવે છે, તો અમારે કઈ રીતે? અને આટલા નાના જે એ લોકોને કાયદાની બધી વિરુદ્ધમાં જ દરેક વસ્તુનું કામ થયેલું છે. અહીંયા કોઈ કાયદાકીય રીતે એક પણ વસ્તુ થયેલી નથી, તો પણ હવે પૈસા ખાઈને લોકો બધા જ કામ કરે છે.
કોના પૈસા ખાય?
C R Patil.
તમારું નામ?
ગોરાટ હનુમાન મંદિરની બાજુમાં હાલ જે રાજહંસ બિલ્ડર દ્વારા યા- રાજહંસ યુનિકા પ્રોજેક્ટનું કામ ચાલુ છે. આ પ્રોજેક્ટ ચાલુ કરતા પહેલા, આજથી ત્રણ વર્ષ પહેલા, આ મકાનોનું લગભગ આઠ ટાવર, સાત ટાવરોનું બાંધકામ ચાલુ કરી દેવામાં આવેલું હતું.
તો અમારા જે ટેકનિકલ માણસો હતા એના પરથી ખબર પડી કે ભાઈ, આ કામ ચાલુ થઈ ગયું છે, તો એની વિકાસ પરવાનગી એસએમસી દ્વારા આપવામાં આવેલી છે કે કેમ? તો અમે એસએમસીમાં આરટીઆઈ કરી, તો એસએમસી માંથી આરટીઆઈ નો એવો જવાબ આપવામાં આવ્યો કે અમે અત્યારે વિકાસ પરવાનગી આપી નથી. તો અમે કીધું કે વિકાસ પરવાનગી પર કામ ચાલુ કરી દીધું, તમે કેમ અટકાવતા નથી? તો એ લોકોએ ફરીથી હુકમ કર્યો કે ભાઈ, જ્યાં સુધી એ લોકોને વિકાસ ફી ભરે નહીં ત્યાં સુધી વિકાસ પરવાનગી આપીએ નહીં, એવો અમને જવાબ આપવામાં આવ્યો. ત્યાર પછી અમે હાઈકોર્ટમાંથી સ્ટે લઈ આવ્યા. તો હાઈકોર્ટમાંથી સ્ટે લઈ આવ્યા તો તે ટાઈમે રેરાની પરમિશન બી આ પ્રોજેક્ટને આપવામાં આવેલી નહીં હતી. સરકારી નિયમ પ્રમાણે જ્યાં સુધી રેરાની મંજૂરી મળે ત્યાર પછી જ વિકાસ પરવાનગી આપવામાં આવતી હોય છે. પરંતુ આ કેસમાં જે કંઈ હોય તે પણ એસએમસી કે જે તે સત્તાધીશો દ્વારા ઘણું બધું ખોટું કરવામાં આવેલું છે એ સ્પષ્ટ જણાઈ આવે છે. બીજું કે અઢાર મીટર રોડ પર જે આજે સિત્તેર મીટરની હાઈટ નિયમ પ્રમાણે, સરકારના નિયમ પ્રમાણે સિત્તેર મીટરની હાઈટ ફક્ત આઉટર રિંગ રોડને મળવા પાત્ર છે. ત્યાર પછી આજની તારીખે આ અઢાર મીટરના રોડ પર સિત્તેર મીટરની હાઈટ આપી, એ જ પહેલી વાત તો કે એ ખરેખર તો આપી શકાય નહીં, કારણ કે આજુબાજુ બધી જગ્યાએ રહેણાંક સોસાયટી છે અને તેને પૂરતું માર્જિન બી નથી. પાંચ મીટરથી માર્જિન ઓછું છે બધી જગ્યાએ, અને બંને બાજુ અઢાર મીટર રોડ પર આ પ્રોજેક્ટ એકવીસ માળનો પ્રોજેક્ટ હાલ બાંધકામ ચાલુ છે. લગભગ વીસ માળ તો થઈ ચૂક્યા છે સાત એપાર્ટમેન્ટમાં, સાત એના ટાવરોમાં. બીજું કે આની જે વસ્તી માટે બિલ્ડર રાજહંસ બિલ્ડરના જયેશભાઈ દેસાઈ દ્વારા સિટી પ્રાંતમાં ડેપ્યુટી કલેક્ટર થ્રુ ચાર મુસ્લિમ સભા સભાસદો માટે દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યા છે. તો એ દસ્તાવેજની સામે અમે આજની તારીખે દસ્તાવેજ નહીં કરવા માટે વાંધા અરજીઓ અત્રેની આજુબાજુની લગભગ આઠ સોસાયટીની, Amardham society, Mangalmay society, Gopalnagar society, Chitrakoot, Kochiyaknagar, એમ ઘણી પટેલનગર, એમ ઘણી બધી આઠ થી નવ સોસાયટી દ્વારા અમે વાંધા અરજી સિટી પ્રાંતમાં આપી છે કે ભાઈ, આ મુસ્લિમોના દસ્તાવેજ નહીં થવા જોઈએ.
હવે અત્યારે વિરોધ બેનર લગાવી.
અને આજની તારીખે એનું હિયરિંગ હતું. આજે અમે આજે હિયરિંગમાં લગભગ બસો થી ત્રણસો માણસો ત્યાં સિટી પ્રાંતમાં ગયા હતા અને એનો ઉગ્ર રજૂઆત કરી છે કે ભાઈ, આ ટાવરોમાં મુસ્લિમ સમુદાય આવવો નહીં જોઈએ. બીજું ખાસ કે જે અમને સુનાવણીનો લેટર આપવામાં આવ્યો છે એમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે સમગ્ર ટાવરોમાં મુસ્લિમ સમુદાયને અમે મકાનો આપવાના છે અને દસ્તાવેજ કરાવવાના છે, એવું સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એનો અમારે ખાસ વિરોધ છે કે હજુ મકાનો થયા નથી અને સમગ્ર સમગ્ર મુસ્લિમ સમુદાયને કેવી રીતે દસ્તાવેજ કરી આપશો તમે? તમને કેવી રીતે ખબર પડે છે? એટલે કહેવાનો ભાવાર્થ કે અશાંત ધારાની બધી જ જગ્યાએ ખોટી રીતે ભ્રષ્ટાચાર દ્વારા કે જે હોય તે આ તો અમારું અનુમાન છે, પણ બધી જગ્યાએ ખોટ, બધી રીતે ખોટી વસ્તુઓ થયેલી છે અને કાયદાકીય રીતે કશું બી અશાંતધારાનો કાયદો તો એવું કહે છે કે જ્યાં હિન્દુ લોકો રહેતા હોય ત્યાં હિન્દુઓ શાંતિથી રહે, મુસ્લિમ લોકો રહેતા હોય ત્યાં મુસ્લિમો શાંતિથી રહે. પરંતુ આ તો હિન્દુ વસ્તુ, હિન્દુ વસ્તીમાં મુસ્લિમોને વસાવી હિન્દુઓને હેરાન કરવાનો સરકાર જે પ્રયાસ કરી રહી છે એ બહુ ખોટી વસ્તુ છે. અને બીજું કે આ જે પ્રોજેક્ટ ચાલુ છે એમાં ગોરાઠ હનુમાન મંદિરને લગોલગ અમારી બંનેની કોમન દિવાલ છે. આજે હનુમાન હનુમાન દાદા અને હિન્દુત્વને બચાવવાની અને એમનું રક્ષણ કરવાની સરકારની જવાબદારી છે. અમે સરકાર પાસે એક જ ન્યાય માગીએ છીએ કે અહીંયા હિન્દુઓની વસ્તી શાંતિથી રહે અને અશાંતધારાનો કડક રીતે અમલ થાય. અત્યાર સુધી જે કઈ અધિકારીઓ કે ડિપાર્ટમેન્ટ વાળા ખોટું કરવામાં આવેલું છે.
પૂર્વી માનસાતા.
અ, શું રજૂઆત છે કે આજે મંદિર ખાતે એક વિરોધ કરી રહ્યા છે લોકો અહીંના?
મંદિરમાં અમે અહીંયા હનુમાન ચાલીસા કરીએ છીએ, અઠવાડિયામાં બે વખત થાય છે, એટલે વીકમાં અમારે બે વખત થાય. જ્યારે મહિનામાં બે વખત અમારે અગિયારસ હોય છે ત્યારે અમે લોકો અહીંયા ભજન કરીએ છીએ. ત્યારે વિધર્મી અહીંથી જ્યારે જાય છે, અમારા મોઢે એ લોકો ઘણીવાર થૂકતા પણ જાય છે, ઘણીવાર એ લોકો હાય હાયના નારા પણ લગાવતા જાય છે. ઘણી વખત અમે લોકો એટલું બધું વિરોધ કરીએ છીએ પણ કોઈ કશું સમજતા નથી. પોલીસ વાળા પણ અમારું કંઈ સાંભળતા નથી. ચાર ચાર સવારીમાં અહીંયાથી એ લોકો બધાના છોકરાઓ જાય છે, જે બાર થી પંદર વર્ષના છે, કેટલા સ્પીડમાં જાય છે એનું પણ કઈ એક્શન કોઈ સમજતું નથી. આટલી બધી પબ્લિકમાં તમે જોવો જ છો કે અહીંયા રસ્તો તમારે કેટલો અવર જવર વાળો હવે જિલ્લાની બ્રિજ બની ગયો છે, ચંદ્રશેખર પછી થઈ ગયો છે, તો એનું શું? પછી અહીંયા ડ્રગ્સ પણ એટલું જ એ લોકોના છોકરાઓ કરે છે, એ પણ અમને બહુ નડે છે. એ લોકોની કોમ વાળા બધા અહીંયા જેમ તેમ કપલમાં ઊભા હોય છે, અમારા છોકરા છૈયા હોય છે. અમારે એ લોકોને શું જવાબ દેવો? એ લોકોને અમારે તો રોજનો રસ્તો થયો. અહીંયાથી અમે નેવું થી સો વર્ષથી લોકો રહેવા વાળા છે, એ લોકોને શું કરવાનું? એના માટે અમે શું કરીએ? અમને ન્યાય જોઈએ છે એના માટે.
આજે વિરોધ શાનો કર્યો, કઈ પ્રકારનો?
વિરોધ અમારે રાજહંસ દેસાઈ ગ્રુપ વાળાએ અહીંયા જે બિલ્ડિંગ બાંધ્યા છે, બધી વચ્ચે હિન્દુ સોસાયટી છે, એ લોકોની જે કોમ છે એમાં અમે લોકોને કોઈને રોક્યા જ નથી. અમે એ લોકોને અમારી હિન્દુ જે કમિટી છે એમાં એ લોકોએ વચ્ચે બાંધ્યું, એ પણ અમારા દાદાની બાજુમાં જ બાંધ્યું છે, એક જ દિવાલ છે. એટલે વિરોધ અમારો એ જ છે. અને રસ્તો બહુ સાંકડો છે, એમાં એ આટલું બિલ્ડિંગ બાંધી શકતા જ નથી, તો પણ એ લોકોએ બાંધ્યો છે. વિરોધ અમારો મેઇન એ છે. અમને એ કોમ જોઈતી નથી, અમને હિન્દુ કોમ જોઈએ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.